બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નવાયાર્ડના વ્યકિતએ દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના નવાયાર્ડના સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજે કલેકટરને આવેદનપત્ર આપી પોલીસ પર આક્ષેપ કર્યા હતા. સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજે આવેદનપત્રમાં આક્ષેપ કર્યા હતા કે છેલ્લા ઘણા સમયથી હું એ દારૂનો ધંધો બંધ કરી દીધો છે, મારે હવે સુધરવું છે, પણ ક્રાઇમ બ્રાન્ચના જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું ઘરે ના હોઉં તો મારા છોકરાને હેરાન કરે છે. આ અંગે પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે. સાહિલ ઉર્ફે મુસ્તફા રાજે જલ્દીમાં જલ્દી પોલીસ પર એક્શન લેવામાં નહીં આવે તો પરિવાર સાથે આત્મવિલોપનની ચીમકી આપી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.